તો 29 માર્ચ શનિવારે થનારું સૂર્યગ્રહણ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પણ એક દુર્લભ ખગોળીય ઘટના છે જે ઘણા લોકોનું નસીબ બદલી શકે છે. વર્ષનું પહેલું અને સૌથી મહત્વપૂર્ણ સૂર્યગ્રહણ 29 માર્ચ અને શનિવારના દિવસે થવાનું છે અને આ દિવસે ફાગણ મહિનાની અમાસની તિથિ છે, જે ખાસ કરીને 12 રાશિઓમાંથી 5 રાશિઓ પર અસર કરશે. આ ભાગ્યશાળી રાશિઓ માટે આ ગ્રહણ અપાર સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવશે. ભગવાન સૂર્યદેવની કૃપાથી આ રાશિના લોકોની દરેક ઈચ્છા પૂર્ણ થશે અને આર્થિક સ્થિતિ એટલી મજબૂત થઈ જશે કે તેમનું ઘર હવે સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. 29 માર્ચે થનારું આ સૂર્યગ્રહણ જ્યોતિષીય દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જ કારણ છે કે આ દિવસ પછી કેટલાક લોકોના જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. જો આપણે પ્રાચીન જ્યોતિષીય ગ્રંથોમાં માનીએ તો 29 માર્ચે થનારું આ સૂર્યગ્રહણ 421 વર્ષ પછી એક ખાસ સંયોગ સાથે આવી રહ્યું છે. સૂર્યગ્રહણના દિવસે ફાગણ મહિનાની અમાસ પણ છે, જે તેનું મહત્વ વધુ વધારી દે છે. આ ગ્રહણ તમામ 12 રાશિઓને અસર કરશે, પરંતુ ખાસ કરીને 5 રાશિઓ માટે તે ખૂબ જ શુભ સાબિત થશે. આ ભાગ્યશાળી રાશિઓને ભગવાન સૂર્યદેવ તરફથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે, જેના કારણે તેમના જીવનમાં સંપત્તિ, ભવ્યતા અને સમૃદ્ધિમાં વધારો થશે. વ્યવસાયમાં પ્રગતિ થશે, તેમના નક્ષત્રો અને ગ્રહો અનુકૂળ બનશે અને તેમનું ભાગ્ય તેમને સંપૂર્ણ રીતે સાથ આપશે. સૂર્યગ્રહણના આ પ્રભાવના કારણે આ 5 રાશિઓ માટે રાહુ અને કેતુની સ્થિતિમાં પણ સુધારો થશે, જેના કારણે તેમના જીવનમાં આવતા અવરોધોનો અંત આવશે અને હવે તેમને સફળતા પ્રાપ્ત કરતા કોઈ રોકી શકશે નહીં. ફાગણ મહિનાની અમાસ પર દેવી લક્ષ્મી પોતે પૃથ્વી પર આવે છે અને આ સમય દરમિયાન જે વ્યક્તિ શુભ કાર્યો કરે છે તેને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે. આ દિવસે ખાસ પ્રાર્થના કરવાથી અને કેટલાક ખાસ ઉપાય કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે.
અને જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી રહેતી નથી. આ અમાસનો શુભ સમય 29 માર્ચે સૂર્યગ્રહણ દરમિયાન આવશે અને આ સમય દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાનો ખૂબ જ સારો સમય રહેશે. જો આ પ્રસંગે પૂજા યોગ્ય રીતે કરવામાં આવે તો વ્યક્તિને અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તેથી જો તમે આ તકનો સંપૂર્ણ લાભ લેવા માંગતા હો અને જાણવા માંગતા હો કે આ ગ્રહણ કઈ રાશિઓ માટે શુભ રહેશે, તો આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલા કોઈ પણ ઉપાય યોગ્ય સમયે કરશો તો તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ એવી રીતે મળશે જેના પછી આવનારા સમયમાં તમારા જીવનમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મી એકવાર પ્રસન્ન થાય છે તેનું આખું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. અને આ વિડીયોમાં અમે તમને સૂર્યગ્રહણ દરમિયાન અજાણતા ભૂલથી પણ કયા કામ ન કરવા જોઈએ તે પણ સંપૂર્ણ વિગતવાર જણાવીશું, કારણ કે આપણા વેદ પુરાણોમાં અને શાસ્ત્રોમાં કેટલાક એવા નિયમો જણાવવામાં આવ્યા છે જે સૂર્યગ્રહણ દરમિયાન ન કરવા જોઈએ. અને જો કોઈ વ્યક્તિ સૂર્યગ્રહણ દરમિયાન આ કાર્યો ભૂલથી પણ કરે છે જે આપણા વેદ અને પુરાણોમાં સખત રીતે કરવાની મનાઈ છે, તો તે વ્યક્તિનું દુર્ભાગ્ય હંમેશા તેનો પીછો કરે છે. તે વ્યક્તિને તેના જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો આજના વિડીયોમાં અમે તમને આ સૂર્યગ્રહણ પછી કઈ રાશિના લોકોનું ભાગ્ય બદલાવાનું છે તેની સચોટ અને સંપૂર્ણ માહિતી આપીશું. આ સૂર્યગ્રહણ અને અમાસના દિવસે તમે કયા ઉપાયો કરી શકો છો જે કરવાથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ અને કૃપા એકસાથે પ્રાપ્ત થશે. અને જો તમારા ઘરમાં ગર્ભવતી સ્ત્રીઓ હોય તો તમારે કઈ સાવચેતી રાખવી જોઈએ. આ સાથે સૂર્યગ્રહણના દિવસે ભૂલથી પણ કયા કામ ન કરવા જોઈએ. આજના આ વિડીયોમાં અમે તમને આ બધી માહિતી એક પછી એક આપીશું, એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
એ સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ સૂર્યગ્રહણ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પરંતુ તે એક મહાન સૂર્યગ્રહણ હશે જે બધી રાશિઓને અસર કરશે. પરંતુ આ સૂર્યગ્રહણ પછી આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય સૂર્યની જેમ ચમકવાનું છે. આ સૂર્યગ્રહણ પછી કઈ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે? ચાલો આ વિડીયોમાં તમને આ બધી માહિતી એક પછી એક આપીએ. સૂર્યગ્રહણ એક ખગોળીય ઘટના છે જે દરમિયાન કેટલાક એવા કામ હોય છે જે વ્યક્તિએ ભૂલથી પણ ન કરવા જોઈએ, કારણ કે આ સમયગાળા દરમિયાન બધી દૈવીય શક્તિઓનો પ્રભાવ લગભગ નહિવત થઈ જાય છે. એટલા માટે આપણા વેદ પુરાણોમાં અને શાસ્ત્રોમાં કેટલીક એવી બાબતોનો ઉલ્લેખ છે જે વ્યક્તિએ સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવી જોઈએ. સૂર્યગ્રહણ દરમિયાન પતિ પત્નીએ એકબીજા વચ્ચે અંતર જાળવવા માટે ખાસ કાળજી લેવી જોઈએ. ભૂલથી પણ પતિ પત્નીએ આ સમયગાળા દરમિયાન સંભોગ ન કરવો જોઈએ, નહીં તો તેની સીધી અસર તમારા લગ્ન જીવન પર પડશે અને તમારા પર અનેક પ્રકારની સમસ્યાઓ પણ આવી શકે છે. તેથી તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ સમય દરમિયાન તમારે તમારા ઘરે ખોરાક રાંધવો ન જોઈએ અને ઘરે ખોરાક ન ખાવો જોઈએ. શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખ્યું છે કે સૂર્યગ્રહણ દરમિયાન ઘરની સ્ત્રીઓએ કાંસકો જોવો જોઈએ નહીં કે કાંસકાથી વાળ ન ઓળવવા જોઈએ. જો કોઈ સ્ત્રી સૂર્યગ્રહણ દરમિયાન કાંસકો વાપરે છે તો તેના ઘરમાં નિર્ધનતા આવે છે. અને શાસ્ત્રોમાં સ્પષ્ટપણે લખેલું છે કે સૂર્યગ્રહણ એક દેશમાં દેખાઈ શકે અથવા બીજા દેશમાં પણ ન દેખાઈ શકે. આ સમય દરમિયાન બધી સગર્ભા સ્ત્રીઓએ ઘરની અંદર રહેવું જોઈએ, નહીતર ગર્ભવતી સ્ત્રીના ગર્ભમાં ઉછરતા બાળક પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે.
તમારે આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જ્યાં સુધી સૂર્યગ્રહણ ચાલી રહ્યું છે ત્યાં સુધી તમારે કોઈને પૈસા ઉધાર આપવા જોઈએ નહીં કે કોઈ પાસેથી પૈસા ઉધાર લેવા જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર સૂર્યગ્રહણ દરમિયાન કોઈ પણ પૈસાની લેવડ દેવડ પર સખત પ્રતિબંધ છે. સૂર્યગ્રહણ દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે તમે ભૂલથી પણ તમારા ઘરમાં છરી, બ્લેડ, કાતર વગેરે જેવી તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ ન કરો. જ્યોતિષશાસ્ત્રમાં લખેલું છે કે સૂર્યગ્રહણ દરમિયાન જો કોઈ વ્યક્તિ તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેની સીધી અસર તે વ્યક્તિની આર્થિક સ્થિતિ પર પડે છે અને તે વ્યક્તિને તેના જીવનમાં અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સૂર્યગ્રહણ દરમિયાન તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે તમારા ઘરના બાળકો ઘરની બહાર ન જાય, કારણ કે આ સમય દરમિયાન બધી નકારાત્મક શક્તિઓ ચરમસીમાએ હોય છે અને તે ઘરના બાળકો પર ખરાબ અસર કરી શકે છે. તો આ સૂર્યગ્રહણ દરમિયાન ભૂલથી પણ આ કામ ન કરવા જોઈએ. હવે અમે તમને કેટલાક એવા ઉપાયો વિશે જણાવીશું, જો તમે સૂર્યગ્રહણ અને અમાસના દિવસે કરશો તો તમને દેવી લક્ષ્મી અને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ એક સાથે પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક ફેરફારો થશે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. સૌથી પહેલો ઉપાય છે, તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપે. જો તમે ઈચ્છો છો કે નસીબ હંમેશા તમારી સાથે રહે અને તમે જે પણ કાર્ય શરૂ કરો તેમાં સફળતા મળે, તો ફક્ત આ એક કાર્ય કરો. સૂર્યગ્રહણ 29 માર્ચે છે, તે પહેલાં તમારે તાળું અને ચાવી ખરીદવી પડશે. સૂર્યગ્રહણ 29 માર્ચે છે, તે પહેલાં તમારે તમારા ઘરની છત પર તાળું અને ચાવી રાખવાની રહેશે અને બીજા દિવસે એટલે કે 30 માર્ચની સવારે સારી રીતે સ્નાન કર્યા પછી તમારે આ તાળું અને ચાવી કોઈ પણ મંદિરમાં જઈને દાન કરવાની રહેશે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે આ સૂર્યગ્રહણ અને અમાસ દરમિયાન તાળા અને ચાવીનો આ ઉપાય કરશો તો તમારું ભાગ્ય મજબૂત બનશે. તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ ખૂબ જ સારી રહેશે. અને એક વાત સમજો કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી થઈ જાય તો તે વ્યક્તિના નવ ગ્રહો તેને સાથ આપવા લાગે છે. તે વ્યક્તિના રાહુ અને કેતુની સ્થિતિ સારી બને છે. તે વ્યક્તિ જે પણ કામ શરૂ કરે છે તે કામમાં તેને સફળતા મળે છે. હવે પછીનો ઉપાય સુખ અને સમૃદ્ધિ મેળવવાનો છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં મા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે તો ફક્ત આ એક કામ કરો કે આ 29 માર્ચે સૂર્યગ્રહણ અને અમાસના દિવસે રાત્રે 9 વાગ્યા પછી તમારે તમારા ઘરના પૂજા સ્થાન પર જવું પડશે. સૌપ્રથમ તમારે તમારા પૂજા સ્થાન પર દેવી લક્ષ્મીના ફોટાની સામે ઘીનો દીવો પ્રગટાવવો પડશે. એક લાલ કપડું પાથરવું પડશે અને તેમાં મુઠ્ઠીભર ધાણા નાખવાના છે અને ચાંદીનો સિક્કો રાખવો પડશે, જેના પર મા લક્ષ્મીજીનું કલાચિત્ર બનેલું હોય. જો તમારી પાસે ચાંદીનો સિક્કો ન હોય તો તમે 1 રૂપિયાનો સિક્કો પણ લઈ શકો છો. તમારે આ કપડાની એક પોટલી બનાવવી પડશે. શું તમે જાણો છો કે ધાણા માત્ર એક મસાલો જ નથી, પરંતુ તે તમારા જીવનમાં સમૃદ્ધિ આકર્ષિત કરવાનું એક મહત્વપૂર્ણ માધ્યમ પણ છે. જ્યારે પણ દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે ત્યારે ખાસ કરીને ધાણાનો ઉપયોગ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો સાચા હૃદયથી દેવી લક્ષ્મીજીના ચરણોમાં ધાણા ચડાવવામાં આવે તો પૂજા તરત જ પૂર્ણ થાય છે અને ભક્તને અપાર સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. હવે તમારે એક નાની પોટલી તૈયાર કરવાની છે, જેમાં તમારે શુદ્ધ ધાણા રાખવાના છે. આ પોટલી તમારા હાથમાં રાખો અને માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો 11 વાર જાપ કરો. બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃ છે. આ મંત્રનો જાપ કરતી વખતે ધ્યાનમાં રાખો કે તમારું મન સંપૂર્ણપણે એકાગ્ર અને ભક્તિથી ભરેલું હોવું જોઈએ. માતા લક્ષ્મીને 11 નંબર ખૂબ જ પ્રિય છે, તેથી આ નંબરનું ખાસ ધ્યાન રાખો.
હવે જ્યારે મંત્રનો જાપ પૂર્ણ થઈ જાય ત્યારે આ પોટલી તમારી તિજોરીમાં અથવા તો કબાટની દક્ષિણ દિશામાં રાખો. જો તમે ફાગણ મહિનાની અમાસના શુભ દિવસે આ ઉપાય કરો છો તો આ પોટલી દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી ચુંબકની જેમ તમારા જીવનમાં સંપત્તિ આકર્ષિત કરશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, આવકના નવા સ્ત્રોત ખુલશે અને સંપત્તિમાં સતત વધારો થવા લાગશે. દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમને આર્થિક રીતે મજબૂત બનતા કોઈ રોકી શકશે નહીં. એટલા માટે હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખજો, જેથી તમને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા મળતો રહે. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં સૂર્યગ્રહણ પછી મોટા ફેરફારો થવાના છે. પહેલી રાશિ કર્ક રાશિ છે. જો તમે કર્ક રાશિના વ્યક્તિ છો અને લાંબા સમયથી દેવાના બોજ હેઠળ છો તો આ સમય તમારા માટે શુભ સંકેતો લઈને આવી રહ્યો છે. સૂર્યગ્રહણના પ્રભાવથી મા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર વરસશે અને તમારું બધું લેણું દૂર થશે. જો તમે આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા હતા તો હવે તમારી આર્થિક સ્થિતિ મજબૂત હશે. શુક્ર ગ્રહની અનુકૂળ સ્થિતિના કારણે તમે અત્યારે જે પણ આર્થિક નિર્ણય લેશો તે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હવે વાત કરીએ મેષ રાશિના લોકો વિશે. જો તમે લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાતા હતા તો હવે તમારા સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થશે. કરિયર અને નોકરીના ક્ષેત્રમાં મોટી સફળતા મળવાની શક્યતા છે અને જો તમે નોકરી કરતા હો તો પ્રમોશનની પ્રબળ શક્યતા છે. આ ઉપરાંત આ સમય મિલકત ખરીદવા અને વેચવા માટે ખૂબ જ શુભ રહેશે, જે તમારા જીવનમાં પ્રગતિ અને શુદ્ધતા લાવશે. હવે પછીની ભાગ્યશાળી રાશિ તુલા રાશિ છે. જો તમે આ રાશિના છો અને લગ્ન વિશે ચિંતિત છો તો સૂર્યગ્રહણની અસર તમારા લગ્નની શક્યતાઓ ઊભી કરી રહી છે. આ ઉપરાંત જો તમે વ્યવસાયમાં નુકસાનનો સામનો કરી રહ્યા હતા તો હવે તમારા વ્યવસાયને વેગ મળશે અને તમને પુષ્કળ આર્થિક લાભ મળવાનું શરૂ થશે. આ સમય તુલા રાશિના લોકો માટે પણ શુભ સંકેતો લઈને આવી રહ્યો છે.
જેઓ સંતાન પ્રાપ્તિની રાહ જોઈ રહ્યા છે. ઉપરાંત જો તમે બજારમાં રોકાણ કરવા માંગતા હો તો તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. હવે પછીની રાશિ છે સિંહ રાશિ. જો તમે બજારમાં પૈસા રોક્યા હોય અને તે ક્યાંક ફસાઈ ગયા હોય તો હવે એવી શક્યતા છે કે તમને તે પૈસા પાછા મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારું રોકાણ અનેક ગણું વધી શકે છે. આ સમય મિલકત ખરીદવા અને વેચવા માટે પણ અનુકૂળ છે. જો તમે નોકરીમાં પરિવર્તન કે પ્રમોશન ઈચ્છો છો તો તેની પણ શક્યતાઓ પ્રબળ બની રહી છે. સૂર્યગ્રહણ પછી તમારા જીવનમાં સફળતાના દરવાજા ખુલશે. હવે વાત કરીએ મીન રાશિના લોકો વિશે. જો તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી હતી તો સૂર્યગ્રહણ પછી તમારા સંબંધોમાં મીઠાશ આવશે. તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પરિવાર પર રહેશે. જો તમે આ ગ્રહણ પછી માંસાહારી ખોરાક, દારૂ, તમાકુ વગેરે છોડી દેશો તો તમારા ભાગ્યમાં ઝડપથી વધારો થશે. આ પરિવર્તન તમારા જીવનમાં અદ્ભુત સકારાત્મક ફેરફારો લાવશે. જો સંપૂર્ણ રીતે જોવામાં આવે તો ગ્રહણ અને ફાગણ મહિનાની અમાસનું આ સંયોજન ઘણી રાશિઓ માટે વરદાન સાબિત થવાનું છે. જો તમે પણ તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ ઈચ્છતા હો તો દેવી લક્ષ્મીજીની પૂજા કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે આ ઉપાય પૂર્ણ ભક્તિ સાથે અપનાવો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.